નમસ્કાર દર્શક મિત્રો, વીટીવીના ચૂંટણીલક્ષી વિશેષ કાર્યક્રમ સ્વરાજ સંગ્રામમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પંકજ. ગઈકાલે આપણે જામનગર જિલ્લાની ભાણવડ નગરપાલિકા, ભાવનગર જિલ્લાની ગઢડા નગરપાલિકા અને પંચમહાલ જિલ્લાની KALOL નગરપાલિકાનો ચિતાર મેળવ્યો હતો. આપની નગરપાલિકાનો કાર્યક્રમ જોવાનું આપ ચૂકી ગયા હોવ તો ફેસબુક, યુટ્યુબ અને અમારી વેબસાઇટ vtvgujarati.com ઉપરથી આપ જોઈ શકો છો. આપના મંતવ્યો પણ અમને આપ vtvswaraj@gmail.com પર મોકલી શકો છો. અને વાત કરીએ આજની, તો આજે આપણે જામનગર જિલ્લાની જામજોધપુર નગરપાલિકા, ભાવનગર જિલ્લાની તળાજા નગરપાલિકા અને રાજકોટ જિલ્લાની ધોરાજી નગરપાલિકા તથા દાહોદ જિલ્લાની દેવગઢ બારિયા નગરપાલિકાનો ચિતાર મેળવીશું. વર્ષ 1994માં જામજોધપુર નગરપાલિકા રચાઈ હતી અને ત્યારથી જ પાલિકામાં ભાજપનું પ્રભુત્વ રહ્યું છે. તો જાણીએ 7 વોર્ડની 21 બેઠકોમાં વહેંચાયેલી જામજોધપુર નગરપાલિકાના નાગરિકોની ચૂંટણી સમયે પાલિકા પાસે શું આશા અને અપેક્ષાઓ છે.
નમસ્કાર, સ્વરાજ્યના સંગ્રામની સફરમાં આજે આપણે આવી પહોંચ્યા છીએ જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકાની સફરે. અહીંના લોકો મુખ્યત્વે ખેતીકામ અને વેપાર ધંધા સાથે સંકળાયેલા છે. આગામી નગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે, કેવો છે અહીંના સ્થાનિકોનો મિજાજ, આવો જાણીએ.
જામજોધપુર જામનગર જિલ્લાનો એક મહત્વનો તાલુકો. જામનગરથી 93 કિલોમીટર દૂર આવેલું જામજોધપુર ગિરિમાળાઓથી ઘેરાયેલું છે. જૂનાગઢના દૌલત ખાને નવાનગર સ્ટેટના જામ સતાજીને જોધપુર સાથે 36 ગામ ભેટ આપ્યા હતા. ત્યારથી જોધપુર જામ પરિવારના તાબાનું ગામ બન્યું અને જામજોધપુર કહેવાયું. ગાંધવી નદીના તીરે વસેલા જામજોધપુરમાં અનેક પ્રાચીન મંદિરો છે. કડવા પાટીદારોના કુળદેવી મા ઉમિયાનું ધામ સિસ્સર જામજોધપુર તાલુકામાં આવેલું છે. 1994માં જામજોધપુર નગર પંચાયતમાંથી નગરપાલિકા બની, ત્યારથી આજ સુધી જામજોધપુર પાલિકા પર ભાજપનો દબદબો છે. જામજોધપુર પાલિકામાં કુલ 7 વોર્ડ છે. ગત ચૂંટણીમાં 7 વોર્ડની 21 બેઠકમાંથી 18 બેઠકો પર ભાજપના ઉમેદવારોનો વિજય થયો હતો, જ્યારે માત્ર 3 બેઠક કોંગ્રેસના ખાતામાં ગઈ હતી. હાલમાં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં જામજોધપુર બેઠક પરથી ભાજપના ઉમેદવાર ચિમનભાઈ સાપરિયા ચૂંટાયા હતા.
15 વર્ષથી ભાજપની બોડી છે અને એની પહેલાં જ્યારે નગર પંચાયત હતી ત્યારે જનતા પક્ષની બોડી હતી અને આ ભાજપની બોડીમાં 15 વર્ષમાં અમારા જામજોધપુરમાં સારો એવો વિકાસ થયો છે. અહીંયા કોઈ ઉદ્યોગ નથી. ખરેખર અહીંયા ઉદ્યોગની જીઆઈડીસીની જરૂરિયાત છે. પણ કોઈ પણ ભાજપના ચૂંટાયેલા પદાધિકારી ચિમનભાઈ સાપરિયા ગયા વખતે હારી ગયા હતા, આજ વખતે ફરી ધારાસભ્ય ચૂંટાણા છે અને નગરપાલિકાની આ ચોથી ટર્મ છે, તો નગરપાલિકાના સારા ઉમેદવારોની નિમણૂક તો કરી જ છે, પણ આવતી બોડી જામજોધપુરનો વિકાસ કેમ સારામાં સારો થાય એ જોવાનું. અને બીજું ખાસ મારે એટલું જ કહેવાનું છે કે જામજોધપુર નગરની જે કંઈ વિકાસ છે એ બધી બાજુ સમકક્ષ વિકાસ થવો જોઈએ, એવું આ નવા જે ચૂંટાઈને આવે એને મારી એટલી વિનંતી છે.
વર્ષ 2009માં જામજોધપુર નગરપાલિકા દેશભરમાં ઝળકી હતી. જામજોધપુર નગરપાલિકા 2009માં નેશનલ અર્બન વોટર એવોર્ડ માટે નોમિનેટ થઈ હતી. રાષ્ટ્રપતિ દ્વારા જામજોધપુર નગરપાલિકાને આર્થિક સુધારા વિભાગ હેઠળ નોમિની એવોર્ડ મળ્યો હતો. જામજોધપુર પાલિકાના કામકાજથી શહેરભરના લોકો સંતુષ્ટ છે. રસ્તા, ભૂગર્ભ ગટર અને સાફ સફાઈ મુદ્દે લોકોનું કહેવું છે કે પાલિકાનો વહીવટ અન્ય પાલિકાની તુલનાએ ઘણો સારો છે.
કચરા માટે તો ડોર ટુ ડોર દરરોજ રિક્ષા આવે છે અને પાણીની વ્યવસ્થા સરસ છે, કચરાની વ્યવસ્થા છે. રોડમાં સેજ થોડુંક મિસ્ટેકવાળું છે, તો એ થોડુંક અમે અપેક્ષા એવી રાખી કે ગામની ગલી ગલીના રસ્તા છે એ સુંદર થઈ જાય અને જે કર્મચારી પદાધિકારી બધા અહીંયા જે કામ કરે છે એ સરસ છે, એનો વહીવટ સારો છે અને બીજી નગરપાલિકાની તુલનામાં અહીંયા વિકાસ સારો છે.
જામજોધપુર શહેરની 26,000 જેટલી વસ્તી છે, જેમાં 17,379 મતદારો છે. જામજોધપુર પાલિકાનું વર્ષ 2012-13નું બજેટ 14 કરોડ રૂપિયા હતું. બજેટમાં પાયાની સુવિધાઓ માટે ખાસ ફાળવણી કરવામાં આવી હતી. શહેરીજનોના મતે પાલિકા સ્વચ્છ અને સુઘડ વહીવટ ચલાવે છે.
જામજોધપુરમાં જે નગરપાલિકાની ચૂંટણીઓ આવે છે એ અનુસંધાને વધુ કંઈ ન કહેતા, પરંતુ જામજોધપુર નગરપાલિકા આપણી નગરપાલિકા સ્વચ્છ અને સુઘડ વહીવટ ચલાવે છે, નો ડાઉટ. અત્યાર સુધીમાં જામજોધપુરમાં જે જે કામ થયા છે એ સરાહનીય છે. સુંદર વ્યવસ્થા પાણીની છે, ફિલ્ટર પાણી ઘરોઘર ને દરરોજ 1 કલાક સુધી આપે છે. પરંતુ હવે પછી ઉમેદવારો જે ઊભે છે ચૂંટણીમાં એને ખાસ તો એક જ વિનંતી કે રોડ રસ્તા જે તિરુપતિ વિસ્તાર, ઉમિયાનગર જે નવી સોસાયટી છે એમાં બનાવે. બાકી તો ગાર્ડન અત્યારે સક્રિય છે ગાર્ડન બનાવવાનું, ને બાળકો માટે સ્વચ્છ સુંદર ગાર્ડનનું નિયોજન કરે.
અને અમે આ નગર પંચાયતની ચૂંટણી હમણાં આવી રહી છે, તો અમારે અહીં જામજોધપુરમાં કોઈ એવા સારા કાર્યો થાય અને વ્યવસ્થા બરાબર થઈ જાય, રસ્તાની છે, પાણીની છે, રોડની છે, અમુક ઠેકાણે બધે ઠેકાણે સગવડતા તો છે જ, પણ છતાં જો સારી સગવડતા થઈ જાય એવી વ્યવસ્થા થાય અને એવી આખી લોબી આવે એના માટે કે હું આ વિનવું છું નગરજનોને બધાને કે સારા સારા ઉમેદવારો લઈ આવે અને સારું નગરપાલિકાનું કામ થાય.
જો કે જામજોધપુર પાલિકાના કેટલાક વિસ્તાર એવા પણ છે કે જ્યાં વિકાસના પૂરતા કામો થયા નથી. આ વિસ્તારોના લોકોનું કહેવું છે કે આગામી પાલિકાની ચૂંટણીમાં એવા ઉમેદવારો ચૂંટાય જેઓ શહેરનો સર્વાંગી વિકાસ કરે.
આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં જે ઉમેદવારો છે તેને ખાસ તો મારી એ વિનંતી છે કે આપ ચૂંટાઈને જાઓ તો તમામ મતદારો જે આપની પાસેથી અપેક્ષા રાખે છે તેનું કાયદેસર કામ કરી અને વ્યવસ્થિત એમને ન્યાય અપાવો. અને ખાસ એ જ કે વોર્ડ નંબર 7 જે પછાત વિસ્તાર છે દલિતોનો અને એની અવગણના વર્ષોથી થઈ રહી છે, ત્યાં રોડ રસ્તા નથી, ગટરો નથી, આખા ગામમાં જે રિંગ રોડ છે પણ જે દલિત વિસ્તારની નજીક આવતા એ રિંગ રોડ અટકી ગયો છે, જે અમારો પાયાનો પ્રશ્ન છે.
જામજોધપુરની અંદર ગરીબ લોકો જે છે એના માટે હોસ્પિટલની કે એવી સુવિધાઓ થાય કે જેથી કરી ચોમાસાની અંદર રોગચાળાઓ કે ગમે તે ફાટે તો એ હોસ્પિટલની અંદર મફત સેવા મળી રહે. એની સાથે એસટી ડેપાની અંદર સુવિધાઓ બસોની મળે અને જે રસ્તાઓ જે છે, રસ્તાનો પ્રશ્ન એ ખાસ એનું સોલ્યુશન કરી આપે, કોઈ પણ ઉમેદવાર ચૂંટાઈ આવે.
જામજોધપુર શહેર અને તાલુકામાં વર્ષોથી કડવા પાટીદારોનું વર્ચસ્વ અહીં આવનાર કોઈપણ ચૂંટણીઓમાં જોવા મળ્યું છે. ત્યારે તાજેતરમાં જ આવી રહેલી નગરપાલિકાઓની ચૂંટણીઓમાં મતદારોનો ઝોક કયા પક્ષે રહેશે તે જોવું પણ રસપ્રદ રહેશે.
જામજોધપુરમાં જ્ઞાતિના ગણિતને જોઈએ તો અહીં કડવા પાટીદારોનો દબદબો છે, તે પછી લોહાણા અને દલિતોનો ક્રમ આવે છે. જામજોધપુરમાં પાલિકા સંચાલિત 2 માધ્યમિક શાળાઓ છે. શહેરમાં 30 સફાઈ કામદારો છે. જામજોધપુર વાસીઓને ફુલઝર અને કોટડા બાબીસી ડેમમાંથી પાણી પૂરું પાડવામાં આવે છે.
ખાસ અમારે નગરપાલિકાની પંચાયતમાં તો ખૂબ સારું જ છે, પણ અત્યારે અમારે તિરુપતિ સોસાયટીમાં રોડની જરૂર છે ને આ જે સાર્વજનિક જગ્યા એમાં સાફ સફાઈ ને જે પ્લોટ ખાલી છે તેમાં બધું સાફસૂફ કરાવે એટલે અમારી અપેક્ષા.
પ્લોટમાં ગંદકી હોય એ સાફ નથી કરતા, એ આમ સાફ કરવાની જરૂર છે. એટલા માટે અમે વિનંતી કરીએ કે આ પ્લોટને એવું સાફ કરાવે અને આ કાચા રોડ હોય એને પાકા કરાવે અને આ ભો ગટરની જરૂર છે એ કરાવી દઈએ ને પાણી ઓછું આવે છે તો પાણીનું કંઈક કરી દઈએ.
જામજોધપુર વાસીઓના મતે શહેરમાં પાલિકાએ વિકાસના કામો તો કર્યા છે, પણ સર્વાંગી વિકાસ થાય તે મહત્વનું છે. નગરમાં રસ્તા, પાણી, સાફ સફાઈની સુવિધાઓ તો છે, પણ અહીં ઉદ્યોગો સ્થપાય તો લોકોને રોજગારી મળી શકે.
જામજોધપુર શહેરના સ્થાનિકો મોટા ભાગે નગરપાલિકાના વહીવટને લઈને સંતુષ્ટ જોવા મળી રહ્યા છે. ત્યારે હજી શહેરમાં જ અમુક વિસ્તારો અને અમુક વોર્ડો એવા છે કે જેમ અવિકસિત છે, પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. ત્યારે અહીંના સ્થાનિકોની માંગ છે કે આવા વિસ્તારોનો પણ વિકાસ કરવામાં આવે. કેમેરા પર્સન અમરીશ ચાંદ્રા સાથે રવિ બુદ્ધદેવ, વીટીવી, જામનગર.
વીટીવીના ચૂંટણીલક્ષી વિશેષ કાર્યક્રમ સ્વરાજ સંગ્રામમાં આપણે જામજોધપુર નગરપાલિકાનો ચિતાર મેળવ્યો. સ્વરાજ સંગ્રામમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ સ્વરાજ સંગ્રામમાં રાજકોટ જિલ્લાની ધોરાજી નગરપાલિકાનો ચિતાર મેળવીશું તેમજ ધોરાજીના રહીશોની આશા અને અપેક્ષાઓ વિશે જાણીશું.